શ્રીમદ ભાગવત પાંચમો સ્કંદ એકવીસમો અધ્યાય, સૂર્યના રથનું અને એની ગતિનું વર્ણન. શ્રી શુકયુવાચ એતાવાનેવ ભુવલયસ્ય સન્નિવેશ પ્રમાણલક્ષણતો વ્યાખ્યતઃ એતેન હિ દેવો મંડલમાનં તદ્વિદ ઉપદિશ્યન્તિ યથા દ્વિદલયો નિષ્પાવાદિનં તે અંતરેણાંતરિક્ષં તદુભય સંધિતમ. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, પરિમાણ અને લક્ષણો સહિત આ ભૂમંડળનો એટલો જ વિસ્તાર છે, મેં તમને બતાવ્યો. આને જ અનુસરીને વિદ્વાનો ધ્રુવલોકનું પણ પરિમાણ બતાવે છે. જેમ ચણા વટાણા હોય એને બે દળ હોય, ફાડિયા હોય, એમાંથી એકનું સ્વરૂપ જાણી લઈ એટલે બીજાનું સ્વરૂપ એ જાણી શકાય છે. એવી રીતે ભૂલોકના પરિમાણ પરથી જ ધ્રુવલોકનું પણ પરિમાણ જાણી લેવું જોઈએ. આ બેની વચ્ચે અંતરિક્ષ લોક છે. આ બે લોકોનું સંધિસ્થાન છે. એના એટલે કે અંતરિક્ષ લોકના મધ્ય ભાગમાં રહેલા ગ્રહો અને નક્ષત્રો, એના અધિપતિ ભગવાન પોતાના ભગવાન સૂર્ય એ પોતાના તાપ, ગરમીથી અને પ્રકાશથી ત્રણેય લોકને તપાવતા અને પ્રકાશિત કરતા રહે છે. અને તેઓ ઉત્તરાયણ, દક્ષિણાયન, વિષુવવૃત્ત નામની ક્રમશઃ ધીમી, ઝડપી અને સમાન મધ્યમ ગતિથી ગતિ કરતા સમય અનુસાર મકર વગેરે રાશિમાં ઊંચા, નીચા અને સમાન સમતલ સ્થાનમાં જઈને દિવસ અને રાત્રિને મોટા અને નાના સમાન કરે રાખે છે.
સૂર્ય ભગવાન જ્યારે મેષ રાશિ અથવા તુલા રાશિમાં આવે છે ત્યારે દિવસ અને રાત્રિ સરખા થઈ જાય છે. જ્યારે વૃષભ વગેરે રાશિમાં ગતિ કરે છે ત્યારે દર મહિને રાત્રિઓ ઉત્તરોત્તર એક એક ઘડી જેટલી નાની થતી જાય છે અને એ જ હિસાબે દિવસ મોટા થતા જાય. સૂર્ય જ્યારે વૃશ્ચિક વગેરે પાંચ રાશિઓમાં ગતિ કરે ત્યારે દિવસો અને રાત્રિઓમાં એના કાળમાનની વધઘટમાં ઉપરયુક્ત સ્થિતિ કરતા ઉલટો ફેરફાર થાય છે. આ પ્રમાણે દક્ષિણાયનનો પ્રારંભ થાય છે ત્યાં સુધી દિવસો મોટા થતા જાય છે, તો ઉત્તરાયણ આવવા લાગે ત્યાં સુધી રાત્રિઓ મોટી થતી જાય છે. આ પ્રમાણે પંડિતો માનસોત્તર પર્વત પરની સૂર્યની પરિક્રમાનો માર્ગ નવ કરોડ એકાવન લાખ જોજનનો બતાવે છે. એ પર્વત ઉપર મેરુ પર્વતની પૂર્વ તરફ, ઇન્દ્રની દેવધાની દક્ષિણ તરફ, યમરાજની સંયમની અને પશ્ચિમ તરફ વરુણની નિમલોચની અને ઉત્તર તરફ ચંદ્રમાની વિભાવરી નામની પુરીઓ નગરીઓ છે. આ પુરીઓમાં મેરુની ચારેય તરફ સમય અનુસાર સૂર્યોદય, મધ્યાહન, સાયંકાળ અને મધ્યરાત્રિ થતા રહે છે અને તેને જ કારણે સમસ્ત જીવોની પ્રવૃત્તિ કે નિવૃત્તિ થતી રહે છે. હે રાજન, જે લોકો સુમેરુ પર્વત ઉપર રહે છે એને તો સૂર્યદેવ હંમેશા મધ્યકાલીન એટલે કે બપોરની વેળા જેવા જ રહીને તપાવે છે. તેઓ પોતાની ગતિ અનુસાર અશ્વિની વગેરે નક્ષત્રો તરફ ગતિ કરતા જોકે મેરુને ડાબી બાજુ રાખીને ચાલે છે, તો પણ સમસ્ત જ્યોતિમંડળને ઘુમાવતા નિરંતર ડાબી બાજુ વાતા પ્રબળ વહ પવન છે, વાયુ છે, એ ઘુમાવી દેવાનું હોવાને કારણે તેઓ સૂર્યદેવ તેને ડાબી બાજુ રાખીને ગતિ કરતા જણાઈ આવે છે. જે પુરીમાં સૂર્ય ભગવાનનો ઉદય થાય છે એની બરાબર બીજી તરફની પુરી છે, તેઓ અસ્ત પામતા માલુમ પડશે.
અને જ્યાં તેઓ લોકોને પરસેવાથી રેબઝેબ કરતા તપાવી રહ્યા હશે, એની બરાબરની સામેની બાજુમાં સામેની પૂરી છે ત્યાં અડધી રાત થયેલી દેખાશે. અને અડધી રાત હોવાને કારણે ત્યાંના લોકો તેઓને નિંદ્રાતીત કર્યા હશે, લોકોને નિંદ્રાતીત થઈ ગયા હશે. જે લોકો મધ્યાહન સમયે તેઓ સ્પષ્ટ દેખાઈ રહ્યા હશે એ લોક જ સૂર્ય જ્યારે સૌમ્ય દિશામાં પહોંચશે ત્યારે એનું દર્શન કરી શકશે નહીં. સૂર્યદેવ જ્યારે ઇન્દ્રની પુરી દેવધાનીમાંથી આગળ વધી અને યમરાજની પુરી સંયમની કહેવાય છે એ તરફ જાય ત્યારે તેઓ પંદર ઘડીમાં સવા બે કરોડ અને સાડા બાર લાખ જોજન ગતિથી, થોડીક પચીસ હજાર જોજન વધુ ગતિથી ચાલે છે. અને એ પછી આ જ ક્રમે તેઓ વરુણની નિમલોચના લીમલોચની અને ચંદ્રમાની વિભાવરી પુરીને પાર કરીને ફરી પાછા ઇન્દ્રની પુરીમાં પહોંચે છે. આ પ્રમાણે ચંદ્રમા વગેરે ગ્રહો પણ જ્યોતિમંડલમાં અન્ય નક્ષત્રોની સાથે ઉદય અને અસ્ત પામતા રહે છે. આ પ્રમાણે ભગવાન સૂર્યનો વેદમય રથ એક મુહૂર્ત એટલે એક ઘડીમાં ચોત્રીસ લાખ આઠસો જોજનની ગતિના હિસાબે ગતિ કરતો ચારેય પુરીમાં ઘૂમતો રહે છે. આ સૂર્ય રથનું સંવત્સર નામનું એક ચક્ર બતાવવામાં આવે છે. એમાં માસરૂપ બાર આરાશ, ઋતુરૂપ છ નૈમીઓ છે. ત્રણ ચોમાસામાં ત્રણ ચોમાસા રૂપ ત્રણ નાભી છે. આ રથની ધરીનો એક છેડો મેરુ પર્વતના શિખર ઉપર અને બીજો છેડો છે એ માનસોતર પર્વતની શિખર ઉપર છે. એમાં જોડાયેલું આ પૈડું ઘાણીના પૈડાની જેમ ઘૂમતું ઘૂમતું માનસોતર પર્વતની ઉપર ચક્કર લગાવે છે. આ ધરીમાં જેનો મૂળ ભાગ જોડાયેલો છે એવી એક બીજી ધરી પણ છે. એ લંબાઈમાં એના ચોથા ભાગ જેટલી છે અને એનો બીજો ઉપરનો છેડો છે એ તેલની ઘાણીની ધરીની જેમ ધ્રુવલોક સાથે જોડાયેલો છે.
આ રથની અંદર બેસવાનું સ્થાન બેઠક છત્રીસ લાખ જોજન લાંબુ અને નવ લાખ જોજન પહોળું છે. એનો તુર્ય ભાગ એ પણ છત્રીસ લાખ જોજન જેટલો લાંબો છે. એ રથમાં અરુણ નામના સારથીએ ગાયત્રી વગેરે છંદોના જેવા જ નામવાળા સાત ઘોડા જોતરી રાખ્યા છે અને તેઓ જ આ રથ ઉપર આરૂઢ થયેલા ભગવાન સૂર્યને લઈને ચાલે છે. સૂર્યદેવની આગળ એના જ તરફ મુખ ધરીને બેઠેલા અરુણ એના સારથીનું કામ કરે છે. ભગવાન સૂર્યની આગળ અંગૂઠાના વેઢા બરાબર ના આકારવાળા વાલખીલીઓ વગેરે સાઠ હજાર ઋષિઓ સ્વસ્તિ વાચન માટે નિમાયેલા છે. એમની સ્તુતિ કરતા રહે છે. તેના ઉપરાંત ઋષિઓ, ગંધર્વો, અપસરાઓ, નાગલોકો, યક્ષો, રાક્ષસો, દેવતાઓ એ બધાય જેટલા છે એ કુલ મળીને ચૌદ છે. પણ યુગલ રૂપે એટલે કે જોડામાં રહેવાને કારણે સાત ગણ કહેવાય છે. પ્રત્યેક માસમાં ભિન્ન ભિન્ન નામવાળા થઈને પોતપોતાના ભિન્ન ભિન્ન કર્મથી પ્રત્યેક માસમાં ભિન્ન ભિન્ન નામ ધારણ કરતા આત્મ સ્વરૂપ ભગવાન સૂર્યની ઉપાસના બે બે મળીને કરે છે. આ પ્રમાણે ભગવાન સૂર્ય ભૂમંડળના નવ કરોડ એકાવન લાખ જોજન લાંબા ઘેરાવામાંથી પ્રત્યેક ક્ષણમાં બે હજાર બે જોજનનું અંતર પાર કરતા રહે છે. લક્ષોત્તરમ સાર્ધનવકોટિ યોજન પરિમંડલમ ભુવલયસ્ય ક્ષણેન સગવ્યુત્યુતરમ દ્વિસહસ્રયોજનાનિ ભુંક્તે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં પંચમસ્કંધે જ્યોતિશ્ચક્ર સૂર્યરથમંડલવર્ણનમ નામેકવિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ.